હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાનું ચાલુ કરી દીધું છે. એમાં આપણે પહેલા પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમારે જો જોવો હોય તો તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને દોસ્તો, તે પણ પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે, એટલે એકવાર જોઈ જ લેજો. અને દોસ્તો, અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના મોસ્ટ આઈએમપી તેત્રીસ પ્રશ્નો જોઈશું. દોસ્તો, આ પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન. દોસ્તો, ભારતમાં બ્રિટિશ શાસનના તેત્રીસ પ્રશ્નો આપણે જોઈ નાખશું, એટલે આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા તેમ સમજવાનું. અને દોસ્તો, લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છે, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના મોસ્ટ આઈએમપી તેત્રીસ પ્રશ્નો. પ્રશ્ન એક, પશ્ચિમ ભારતનો મહત્વનો વેપારી પાક કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કપાસ. પશ્ચિમ ભારતનો મહત્વનો વેપારી પાક કપાસ છે. પ્રશ્ન બે, ઈસવીસન સત્તરસો નેવું સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો ક્યાંથી મંગાવતા હતા? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, કેરેબિયન દેશોમાંથી. ઈસવીસન સત્તરસો નેવું સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો કેરેબિયન દેશોમાંથી મંગાવતા હતા. પ્રશ્ન ત્રણ, બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને ક્યાંની દીવાની સત્તા આપવાનું સ્વીકારવામાં આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બંગાળ, બિહાર અને ઓડિશા. બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાની એટલે કે દીવાની સત્તા આપવાનું સ્વીકારવામાં આવ્યું હતું. પ્રશ્ન ચાર, કોયા બળવો ક્યાં થયો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, આંધ્રપ્રદેશમાં પૂર્વ ગોદાવરી વિસ્તારમાં. કોયા બળવો આંધ્રપ્રદેશમાં પૂર્વ ગોદાવરી વિસ્તારમાં થયો હતો. દોસ્તો, તમારે એક કામ કરવાનું છે, વિડીયોને અત્યારે લાઇક કરવાનો છે અને તમારા દોસ્તોમાં એક શેર કરી દેવાનો છે, એટલે કે દોસ્તો આની એક લિંક શેર કરી દેજો. કેમ કે દોસ્તો, હું વિડીયોમાં અધવચ્ચે કોઈ દી નથી કહેતો અને કીધું પણ નથી અત્યારે લગીના, ગમે એટલા વીડિયો જોઈ લો કોઈ દી નથી કીધું. પણ અત્યારે દોસ્તો, અત્યારે આપણે ચેનલની રીચ સાવ ડાઉન છે, એટલે થોડો દોસ્તો તમારે સપોર્ટ કરવાનો છે. તમારે એક લાઇક કરી દેવાની છે, વિડીયોની લિંક શેર કરી દેવાની છે. દોસ્તો, ટૂંકમાં તમે સમજી ગયા હશો હું શું લેવા વિડીયોની અધવચ્ચે કહું છું. આપણી ચેનલની રીચ સાવ ડાઉન છે. જો દોસ્તો ચેનલની લિંક સાવ ડાઉન થઈ જશે તો આપણો વીડિયો ઉપડશે ને, અને દોસ્તો પણ મને પણ કામ કરવાની નહીં મજા આવે. એટલે દોસ્તો, તમારે આવી રીતે પાઠ્યપુસ્તકના પ્રશ્નો મેળવતા હોય તો થોડો તમારે સપોર્ટ પણ કરવો જોઈએ. ચાલો દોસ્તો, વધુ આપણે વાત નથી કરવી, આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રશ્ન પાંચ, સ્થળાંતરીય ખેતીમાં શા માટે રાખને જમીન પર પાથરવામાં આવતી? દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, રાખમાં પોટાશ હોવાથી જમીન ફળદ્રુપ બનતી. સ્થળાંતરિત ખેતીમાં રાખમાં પોટાશ હોવાથી જમીન ફળદ્રુપ બનતી, તે માટે રાખને જમીન પર પાથરવામાં આવતી હતી. પ્રશ્ન છ, ભારતમાં અંગ્રેજી રાજકીય સત્તાની શરૂઆત ક્યારથી થઈ? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, બાર ઓગસ્ટ સત્તરસો પાસઠથી. ભારતમાં અંગ્રેજી રાજકીય સત્તાની શરૂઆત બાર ઓગસ્ટ સત્તરસો પાસઠથી થઈ હતી. પ્રશ્ન સાત, કોંડાડોરા કોણ હતા?
તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, કોયા જનજાતિ સમુદાયના નેતા હતા. કોંડા ડોરા કોયા જનજાતિ સમુદાયના નેતા હતા. પ્રશ્ન આઠ, મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, વોલ્ટ મેકેન્ઝી. મહાલવારી પદ્ધતિ વોલ્ટ મેકેન્ઝીએ દાખલ કરી હતી. પ્રશ્ન નવ, મહાલવારી પદ્ધતિનો અમલ કયા પ્રદેશમાં થયો હતો? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં. મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો. પ્રશ્ન દસ, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ખોંડ. મધ્ય ભારતમાં ખોંડ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. પ્રશ્ન અગિયાર, આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપવા ઈચ્છતા હતા? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, બિરસા મુંડા. આદિવાસીઓ બિરસા મુંડાના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપવા ઈચ્છતા હતા. પ્રશ્ન બાર, કયા આંદોલનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, ઉલગુલાનનું. દોસ્તો, ઉલગુલાનનું આંદોલન હતું તેનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું, ખાસ યાદ રાખજો. પ્રશ્ન તેર, બ્રિટિશ રેકર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે કયો શબ્દ પ્રયોગ થતો હતો? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, મહાલ. દોસ્તો, બ્રિટિશ રેકર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે મહાલ શબ્દનો પ્રયોગ થતો હતો. પ્રશ્ન ચૌદ, બંગાળમાં દીવાની સત્તા મેળવ્યા પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, યુરોપમાં માંગ હોય તેવી વસ્તુઓ ભારતમાંથી પ્રાપ્ત કરવી. દોસ્તો, બંગાળમાં દીવાની સત્તા મેળવ્યા પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો મુખ્ય ઉદ્દેશ્ય યુરોપમાં માંગ હોય તેવી વસ્તુઓ ભારતમાંથી પ્રાપ્ત કરવી તે હતો. પ્રશ્ન પંદર, સંથાલ આદિવાસીના સમૂહ શો વ્યવસાય કરતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રેશમના કીડા પાળતા હતા. દોસ્તો, સંથાલ આદિવાસીના સમૂહ રેશમના કે રેશમના કીડા પાળતા હતા, તે તેમનો વ્યવસાય હતો. પ્રશ્ન સોળ, પંજાબના પહાડી પ્રદેશોમાં કયા સમુદાયના લોકો રહેતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વન ગુજર. દોસ્તો, પંજાબના પહાડી પ્રદેશોમાં વન ગુજર સમુદાયના લોકો રહેતા હતા. પ્રશ્ન સત્તર, રૈયતવારી પદ્ધતિ ક્યાં લાગુ કરવામાં આવી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં. રૈયતવારી પદ્ધતિ મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં લાગુ કરવામાં આવી હતી. પ્રશ્ન અઢાર, મહેસૂલ વ્યવસ્થામાં સુધારો કરવા માટે ભારતમાં ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કોર્નવોલિસની. દોસ્તો, મહેસૂલ વ્યવસ્થામાં સુધારો કરવા માટે ભારતમાં ગવર્નર જનરલ તરીકે કોર્નવોલિસની નિમણૂક કરવામાં આવી હતી. પ્રશ્ન ઓગણીસ, બંગાળમાં મહેસૂલ ઉઘરાવવા માટેની વ્યવસ્થા કયા નામે ઓળખાતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રૈયતવારી પદ્ધતિ. બંગાળમાં મહેસૂલ ઉઘરાવવા માટેની વ્યવસ્થા રૈયતવારી પદ્ધતિના નામે ઓળખાતી હતી. પ્રશ્ન વીસ, ઈસવીસન ઓગણીસો ચાલીસમાં કયો બળવો થયો હતો?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો થયો હતો. દોસ્તો, આ પ્રશ્ન એમ હશે કે નીચેનામાંથી કયો બળવો થયો હતો ઈસવીસન ઓગણીસો ચાલીસમાં, તો યાદ રાખી લેજો. પ્રશ્ન એકવીસ, કોણ સમુદાયના લોકો સો વ્યવસાય કરતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શિકાર અને વન્ય પેદાશો એકઠી કરતા હતા. કોણ સમુદાયના લોકો શિકાર અને વન્ય પેદાશો એકઠી કરતા હતા. પ્રશ્ન બાવીસ, બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, પંદર નવેમ્બર અઢારસો પંચોતેરમાં. બિરસા મુંડાનો જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચોતેરમાં થયો હતો. પ્રશ્ન ત્રેવીસ, ગળીના વાવેતરની કઈ પ્રથામાં કારખાનેદાર ખેડૂતને લોન ધીરતો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રેત પ્રથામાં. ગળીના વાવેતરની જે રેત પ્રથા હતી તેમાં કારખાનેદાર ખેડૂતને લોન ધીરતો હતો. પ્રશ્ન ચોવીસ, અંગ્રેજોના સમયમાં આદિવાસીઓ કેટલા પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બે પ્રકારના. અંગ્રેજોના સમયમાં એટલે કે અંગ્રેજોના સમયમાં આદિવાસીઓ બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા. પ્રશ્ન પચીસ, રેતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, થોમસ મુનરો. રેતવારી પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હતા. પ્રશ્ન છવ્વીસ, ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કઈ જાતિના આદિવાસીઓના સમૂહ રહેતા હતા, એટલે કે સમૂહ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સંસ્થાલ. ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ સંસ્થાલ જાતિના આદિવાસીઓનો સમૂહ હતા. પ્રશ્ન સત્યાવીસ, કોર્નવોલિસ ગવર્નર જનરલ હતો ત્યારે ભારતમાં શું દાખલ કરવામાં આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કાયમી જમાબંધી. દોસ્તો, ખાસ યાદ રાખજો, કોર્નવોલિસ ગવર્નર જનરલ હતો ત્યારે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી. પ્રશ્ન અઠ્યાવીસ, કયા સમુદાયના લોકો કાપડ વણવાનો, ચામડા કમાવા, દોસ્તો અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, ચામડા કાપવાનો હશે અથવા તો રંગવાનો હશે, તમે જોઈ લેજો થોડો, તેને રંગવાનો વ્યવસાય કરતા હતા. તો દોસ્તો યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, ખોંડ. દોસ્તો, ખોંડ સમુદાયના લોકો કાપડ વણવાનો, ચામડા કાપવાનો અથવા રંગવાનો, તેને રંગવાનો વ્યવસાય કરતા હતા. દોસ્તો, તમે એક આ જોઈ લેજો, આપણે બીજા પાઠના પ્રશ્નોમાં આપ્યો છે, તમે નજર નાખી લેજો. પ્રશ્ન ઓગણત્રીસ, બ્રિટિશની નજર બંગાળના કયા ઉત્પાદન પર હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રેશમ. બ્રિટિશની નજર બંગાળના રેશમના ઉત્પાદન પર હતી. પ્રશ્ન ત્રીસ, પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજોએ મીર જાફરને હટાવીને કોને નવાબ બનાવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મીર કાસિમને. પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજોએ મીર જાફરને હટાવીને મીર કાસિમને નવાબ બનાવ્યો હતો. પ્રશ્ન એકત્રીસ, કાશ્મીરનો કયો સમાજ ઘેટા બકરા પાળવાનો વ્યવસાય કરતો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બકરવાલ. કાશ્મીરનો બકરવાલ સમાજ ઘેટા બકરા પાળવાનો વ્યવસાય કરતો હતો. પ્રશ્ન બત્રીસ, છોટા નાગપુર આસપાસ છોટા નાગપુર આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી મુંડા. છોટા નાગપુર આસપાસ મુંડા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. આજનો લાસ્ટ પ્રશ્ન અને પછી આપણે જોઈશું સ્ટાર પ્રશ્ન. તો દોસ્તો, પ્રશ્ન તેત્રીસ, ઓગણીસમી સદીના અંત સુધીમાં ભારતમાંથી કઈ વસ્તુઓ પર અંગ્રેજોએ પોતાની સત્તા સ્થાપી દીધી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી રેશમ પર. ઓગણીસમી સદીના અંત સુધીમાં ભારતમાંથી રેશમની વસ્તુ પર અંગ્રેજોએ પોતાની સત્તા સ્થાપી દીધી હતી. દોસ્તો, અત્યારે આપણે મોસ્ટ આઈએમપી તેત્રીસ પ્રશ્નો પૂરા કર્યા છે. હવે તેમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન તમને આપવામાં આવશે, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે અને આનો રાઈટ આન્સર તમને કાલના વિડીયોમાં મળી જશે. તો દોસ્તો, પ્રશ્ન છે એટલે કે સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અસત્ય વિધાન વિધાનો જણાવો, એટલે કે ખોટા વિધાનો તમારે જણાવવાના છે. પાંચ વિધાનો આપ્યા છે, તેમાંથી તમારે ખોટા વિધાનો એટલે કે અસત્ય વિધાનો જણાવવાના છે. તો દોસ્તો, વિધાનો જોઈએ તો પહેલું વિધાન છે, પશ્ચિમ ભારતનો મહત્વનો વેપારી પાક કપાસ છે. બીજું વિધાન છે, બ્રિટિશની નજર બંગાળના શણના ઉત્પાદન પર હતી. ત્રીજું વિધાન છે, મહાલવારી પદ્ધતિ લોર્ડ વિલિયમે દાખલ કરી હતી. ચોથું વિધાન છે, રૈયતવારી પદ્ધતિ મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં લાગુ કરવામાં આવી હતી. અને પાંચમું વિધાન છે, ઉલગુલાનનું આંદોલનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. તો દોસ્તો, આ પાંચ વિધાન આપ્યા છે, તેમાંથી આપણે ખોટા એટલે કે અસત્ય વિધાન જણાવવાના છે. તો ઓપ્શન છે ઓપ્શન એ બીજું, ત્રીજું અને પાંચમું વિધાન અસત્ય છે. ઓપ્શન બી પહેલું, ત્રીજું અને પાંચમું વિધાન સત્ય અસત્ય છે. અને ઓપ્શન સી બીજું અને ત્રીજું વિધાન અસત્ય છે. ઓપ્શન ડી પહેલું અને પાંચમું વિધાન અસત્ય છે. દોસ્તો, તમારે અત્યારે વિડીયોને સ્ટોપ કરીને આનો આન્સર વિચારવાનો છે અને આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, એટલે કે આપણે ત્રીજા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને આનો આન્સર તમને મળી જશે. અને દોસ્તો, આપણે કાલ એટલે કે પહેલા વિડીયોના એટલે કે પહેલા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, તેમાં પણ પાંચ વિધાનો આપ્યા હતા, તેમાંથી એટલે કે પાંચ વાક્યો આપ્યા હતા, તેમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાના હતા. તો દોસ્તો, તમને ડાયરેક્ટ આના રાઈટ આન્સર આપું છું. તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી ત્રીજું અને પાંચમું. ત્રીજું અને પાંચમું વિધાન અસત્ય છે, એટલે કે પહેલું, બીજું અને ચોથું વિધાન સાચું છે. તો દોસ્તો, ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે ભારતમાં સંધિ સેવાઓ લોર્ડ વિલિયમે નહીં, કોર્નવોલિસે શરૂ કરી હતી. ભારતમાં સંધિ સેવાઓ કોર્નવોલિસે શરૂ કરી હતી. અને પાંચમું વિધાન, મરાઠા અને અંગ્રેજો વચ્ચેના પ્રથમ યુદ્ધમાં પેશવા સંધિ નહીં, સાલબાઈની સંધિ થઈ હતી. દોસ્તો, તમને સાચા વિધાન મળી ગયા, એટલે કે આનો રાઈટ આન્સર તમને મળી ગયો છે. અને દોસ્તો, આજના આજના સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, દોસ્તોમાં શેર કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.